પૈસા નથી દેતું અને વરસાદ એવો ચાલુ છે, આમાં દેવ દિવાળી હારે મારે ફટાકડા લેવાના છે. આ ભગત ભેગું નહીં થાય. કોક આવે ને રોડે એટલે એન પાસે પૈસા પડાય. ધોકો પડ્યો છે, આ ધોકે નહીં ને મારું અને પૈસા પડાવી જ લઉં. હાલ ને હાલી જાઉં. લઈ હવે લઈ લઉં થોડી કેરેટની 10 રૂપિયા ભંગાર થાય ને તો હું ફટાકડા લઈ લઉં. હવે આ કોઈ નીકળે ને એટલે પડાવીને પૈસા જ લઈ લઉં. એટલે મોટે નોટે દઉં નોટે ને એટલે. હમણાં કોક નીકળે છે, આ ને ઊભી રહું. હમણાં કોક નીકળે ને એટલે પૈસા લઈ લઉં પડે. મસ્ત પડે છે. અહીંયા કોક હોવું તો જોઈએ. જાની સાઈડ કાઢ લો, અહીંયા કોક હશે ને એટલે પૈસા લઈ લઈશ.
એ ગાંડા, એ તું મારી સાવી લાય.
પૈસા.
આ તારા બાપનું નથી, મારે 1 લાખ રૂપિયાનું આવ્યું છે.
પૈસા જો.
શેના પણ?
દેવ દિવાળી ના ફટાકડા લેવા, મને કોઈ 10 રૂપિયા નથી દેતું.
તે ગાંડા, તે તારા અહીંયા પૈસા અહીંયા હોય, ગામમાં હોય?
કોઈ દેતું જ નથી દેવ દિવાળી.
વર્ધે ગાંડા, કાંઈક 5-10 રૂપિયા હોય જોઈ લઉં. એટલે આ લે લે, પાંચ નીકળ્યા. પાંચે થાય છે તો શું કરવું હવે? એમ કર.
કેમ?
તું અહીંથી આમ હાલ્યો જા, આમ એક ઘર છે ને અહીંયા, જો કદાચ તને આપે તો ભલે, નકર પાછો આવજે. ત્યાં હું હે ને ઓલા ઘરેથી તારા ફટાકડા લઈ આવું તો. હા, તો તું જા હવે, અને સાવી તો લાય. આવા ને આવા કેટલાક છે, હાલ્યા જ આવે. સાવી કાઢી લે છે. હવે મારે શું આનું કરવું? આ ગામ નાનું અને ગાંડા ઝાઝા છે. લાય હવે હું હાલ્યો જાઉં. આ ગાંડો છે ને પાછો આવશે ને પાછી સાવી કાઢી જાય છે. તો લાય, હાલ્યો જ જાવ. ગાંડો વહી ગયો છે ને તો કાકા ભાગી જાવ.
ઓલા ગલી 5 રૂપિયા આપ્યા, આમાં પડાય કાંઈ નહીં આવે. હું ડોહો છે, લાઈ નહીં ઘડી ઘણી કાઢું.
આ ઓલી ડોશીને ત્રણ છોડી હોય તો એકેય કામ ન કરે, મને વાસીદા કરાવવા પડે હે. એ મારા જનાની ઘીરે હુતી હોય હે. અલે આ કોણ ગાને ઠોકાઈ જેવું આવે? આયા આવતો લાગે હે, ગાંડો જ લાગે સ્પેશિયલ. હું લેવા આવ્યો?
પૈસા.
આ પૈસા લેવા તું છે?
હા.
જાવ લે, ડોશી ઘીરે ઈન પાસે લઈને જાજે દા, એ દિશે દા.
ના દે ને.
એ ઓલી ડોશી દિશે, મારે ભાઈ નથી.
હા.
એ ઘરની માલિક છે. હા, જાય, મને વાસીદું કરાવે જો ને.
યાય.
એ ઓલા ઘર રહ્યું ને સામે, અહીંયા આયે જા.
હું જાતો.
એ ઓ, આ આવા ના આવા કેટલાક આવે છે. મને ન પૈસા દેતી, ઈશા આને દીશી.
એટલે આ ઓલો ડોહો આમ બાવરા કોઈ વાસીદું કરવા ગયો અને આ એની માય તરસી હે અને આને ની ખડ ને એવું નથી નાખ્યું. હું તો મોટી હવીન કરતા થી નાની ઉંમરમાં હોય ને તો બીજો ડોહો ગોત લે. એ ડોહાને કેવા દે કે આને તરસી હે પાણી પાઈ નાખે. એક કામ કરું, ઓલો ડોહો ભલે વાસીદું કરતા, હું જઈશ ને તો એ બંધ થઈને મારા હારે વી આવશે. સોડી ઉપર જવા દે, એને કપડાં ધોવાનું હે, નાવાનું હે અને પછી નિશાળ જવાનું હે, એને પાસે જવા દે. અહીંયા તો મારી બધી સોડી રમે ના, ઓલી સોડી કામ કરે હે ને આ બે ઉઠિયાર તો અહીંયા રમે હે. અને નાન્યું હે તોય કામ ન કરતી ને ઓલી મોટી હે ઈ કામ કરે હે ને આ બે કામ જ ન કરતી. ઓય
શું છે
બા, તમારે કપડા ધોવા જવાનું હતું ને?
હવે નહીં જાય.
કા રમવું જ છે, ઓલી કામ કરે એકલી ન જાવું.
બા, આ લુગડા ધોવા નથી જાવું, હજી 2-3 દી ની વાર છે વેકેશન ખુલવાની.
ભલે ને પછી વેકેશન પછી તો તમે નિશાળે વયા જશો.
ભલે ને બા, હવે કાલ ધોઈ આવશું. કાલ અમથો આખો દી પડ્યો હે, શા રખડવા જાવું હે? અમથા કામ તો બાપા જ કરે હે, શા તમે કામ કરો હો કાંઈ?
હા તે તું રે ને ઓલા વાસળીને પાણી પાતા જા.
બા તમે જાઓ, મેં છીંધ છીંધ જ કરતા અમથા તો એમ કે કે આ છોડ્યું કામ નથી કરતી, અને બા તમે જ કામ નથી કરતા, એમાં તો બીજાને છીંધ છીંધ કરે.
પણ બેટા ઓલી વાસળી નથી પાવી, તાર બાપુ રહ્યો ને એન પા જા, એ હુઈ ગયો છે, એ બીજી ડોશીને લઈને નહીં ભાગી ગયો હોય ને, અને બપોર છેડે અત્યારમાં.
એ બા, હજી બપોરમાં વાર છે થોડીક, 2-3 મિનિટની વાર છે હજી તો. બપોર સડી જાય છે પણ એક નથી વાગ્યો, 2-3 મિનિટની વાર છે. અહીં છે ને આને બાપા આગળ કાઢો અને આપણે વાસળી પાઈ દઈ.
ના, ઈ ડોહાને બધું કામ કરાવવું છે.
હા બા, તમે હાસુ કીધું, આ બે બોનું કાઢો.
એ જાવ તમે બે આમ જાવ તો.
એ હો, હાલો હવે આપણે હલકા જાય. એ બોલ, આ તો મા દીકરી બે રહ્યું ને કપાતરના પેટનું છે. આપણા બાપા રહ્યા ને ઈ કાંઈ બોલતા નથી, એટલે બધું કામ એને જ કરાવે, વાસીદું ઈને કરાવે, પાડાને પાણી ઈને પાવાનું નહીં બોલ.
પાણી ઈને ભરવા જવા.
હા, મા દીકરી તો કાંઈ કરે જ નહીં.
હા બોન, હાલો હવે આપણે જાય.
ઓલા બાપાને બાવાને બોલાવતા. એ બોલ, આજ આ કોણ આપણી વાડી હાલું આવે? આવડા મોટા મોટા તો વાળ છે.
હા બોન.
હાલ બાને જઈને કઈ, મને તો બીક લાગે આની. એ બોલ, આ તો આપણા હામો થાય. આ તો ઓલા ગામમાં ગાંડો નવો આવ્યો ઈ જ છે. હાલો હવે ભાગી.
બેટા, પાછી ક્યાં આવ્યું?
એ બા, એવું ઓલા આપણી કુંડી રહી ને, યા એક કઈ ગાંડા રે, એક ગાંડો આવ્યો છે ને આપણા ગામમાં, ઓલો ગાંડો નવો.
હા.
આવી એવું આપણા સીંડા અંદર આવતો હતો.
એવું છે? હા, તો એને મારી મારીને ભગાડી નાખી. હાલો.
હા, સીધે પોગ્યો તો તે આ જો આયલો આવે.
હા, ઈ ઓલો બીજા ગામમાં રહેતો તો ઈ ગાંડો નવો લાગે હે, ઈ પાછો આ ગામમાં વિયાયો હે.
હા બા, ઈ ગાંડો નવો જ છે.
હા, તો આપણે હોટા લઈને ગાયો ખાઈને ભગવાડી મૂકી, નકર આપણા પાસે પૈસા માંગવા આવશે. દેવ દિવાળી નો આવી જાય હમણાં.
હા.
હા બા, તમે હાચું કીધું.
હાલો હોટા, આ તો ગાંડાને ભગાડી જ નાખવો હે.
હા બોન, આ તો ગાંડા નવાને મારવો જ છે. અને ગાંડા.
હાલે, ઓલા ડોહે એમ કીધું કે પૈસા આપશે દે. આ બધા હવે આમ તો ખોટા ને એવું લઈને આવે. હવે તો આ પૈસા નહીં, આ તો ધોકા આપશે, હવે ભાગવા દે.
હું ધોડાવીને ભાઈ, અમારે આખું ઘર છે, ધોકા લઈ લઈને આવે. એ ગાંડા, હું થયું?
એ તારી ડોશી એને પૈસા નો આપે, હમણાં ધોકા આપે જ મને.
કા?
મારા હું અહીંયા જો ને ધોકા લઈને આવી ગયા બધા.
તારે ફરક કે જોતો ને મી આ ડોશી એ નાખીને મેં કાઢ્યો તો હું આપણે આ છોરીના ફરક કે ને હું તને દઈ દે, હાલ તું બે દિવાળી કરજે.
હા. હા.
હાલ હવે ઘરના પીડા હે, હાલ પાવડો અહીં મૂક દે હાલ.
એ કાંઈ પડાઈ ગયા નથી દેવાના છોડ્યું ના.
આ દઈ દેવા હે, તું કઈ કામ કરે, હું કરું છું.
એ બોટ બાઈક છે હો.
હાલ હાલ ગાંડા, હાલ આપણે હાલ.
ભલે તું પડાઈ ગયા લાયો તો. આ શરમ કર, ઓલી છોડ્યું ના મોંઘા માયલા પડાઈ ગયા છે.
એલી ડોશી તો આજ જો આ ગાંડો એ એને કોઈ ફરક લઈ દે જે દેવ દિવાળી ની 5 દિન વારે હું લઈ આવીશ ફરક આપણે. આ ડોશી હાલ તો આ ગાંડા લઈ તો ફરક દે ગયા લઈ આય.
શું હે? એ ઊભો રે, આ ગાંડું જઈને એટલે પછી તને ઠોકો જ છે હરકી દીતનો.
આ જોવે કોણ ઠોકે ફરક કેવા પેલા ગાંડા તો હેઠો બે જાય તને ફરક દેવા એ.
એ આલે ડોહા, માર પડાઈ ગયા ને.
આલે જો આલે.
આ ગાંડો વજન પછી તારો ખાખરો છે છે.
આલે હજે દઉં કેલે કઈ છે.
એ બાપા, આ હુતરી બોમ્બ નથી દેવા, મોંઘા માયલા છે. આ 1000 રૂપિયાના બે આયા છે.
એ બધા તમને હું બીજા લઈ આવી દઈશ.
આ કેટલા મોંઘા પડાક્યા છે આ 1000 રૂપિયાના બે આયા છે.
મૂકજો ફરક મૂકજો મૂકજો લાય. આલે એકે નહીં. હાલો અલે ગાંડા અલે જો હાલ આ ખોખા નાખી લઈને હાલો દાદા લે પેક કરાવું.
એક તો પડાક્યા દે ડોહા કૂતરી ના. એ બાપા, ખાવ કૂતરા આમ જો બધાય દે. આ ગાંડો વજન પછી આપણે બધાય થી ઠોકી ના આકરો ખાધો છે. હા.
ગાંડા રાજી.
હા.
હવે તું જો હાલ.
પછી તારો જો ભીટાઈ નાખો હે.
ભગવાન નો
ગાંડા જવા દે ભાઈ બન.
આનો ગાંડો હતો એટલે હું હવા કરતો હતો. હવે જેટલો મારો એટલો મારો.